વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં કુદરતી વહેણો હવે સુરક્ષિત રહ્યા નથી. ચોમાસા દરમિયાન સોળે કળાએ ખીલતા વહેતા કુદરતી વહેણોમાં કંપનીઓનું પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે. ઉમરગામ તાલુકાના ખત્તલવાડ ગામે આવેલી જીવાદોરી સમાન ટોકર ખાડી હાલ સફેદ ફીણથી ભરાઈ ગઈ છે. સરીગામના ઔદ્યોગિક વિસ્તારમાંથી અને કુદરતી વહેણો પર બનેલી કંપનીઓમાંથી પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, જેમાં વર્ષોથી લોકો ફરિયાદો કરી થાકી ગયા છે. જીપીસીબી પગલાં લેવાને બદલે કંપની સંચાલકો સાથે ઘરોબા કરતાનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના મોટાભાગની કુદરતી વહેણો પર કંપનીઓને પરવાનગી આપવામાં આવી છે, જેના કારણે કુદરતી વહેણો પ્રદૂષિત બન્યા છે. માછીમારી કરતા લોકો સહિત મૂંગા પશુઓ અને જમીનની જળ હવે દરેક જીવો માટે ખતરો બન્યા છે.
ટોકર ખાડીમાં દર વર્ષે ચોમાસું આવે એટલે કંપની ખાડીને કિનારે લગતી કંપનીઓ હર હર ચોમાસામાં પાણી છોડે છે અને એ પાણી અમે ઉપયોગમાં ભરી માટે, નવા ધોવા માટે ભરીને પણ લઈ જાય છે ઉનાળામાં. એ પાણી છેક હવે કમસે કમ ગણપતિ સુધી આવે ત્યાં સુધી પાણીનું કેમિકલનું રહેશે. અને બીજું કે આ ખેતીવાડી માટે પણ ઉપયોગમાં લે છે. અને એક ખાડી કિનારે આવેલા માછીમારો તે આદિવાસીથી લોકો એનો માછીમારીનો ધંધો કરે છે, માછલાઓ પકડીને ખાય છે એનો, અને એ દર વર્ષે આમને આમ જ રહેશે તો કેમ ચાલશે? પ્રશાસનને કેટલી વખત કમ્પ્લેન બી કરવામાં આવી છે આ.